નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંદર પ્રકરણ નંબર 2 એક ચલ સુરેખ સમીકરણ કે જેમના ઉદાહરણો આપણે આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા છીએ. હવે આ વિડીયોની અંદર સ્વાધ્યાય નંબર 2.1ના દાખલા જોઈશું. ચલો દાખલાઓ જોઈએ. પ્રકરણ નંબર 2 છે કે જેનું નામ છે એક ચલ સુરેખ સમીકરણ. દાખલો નંબર 1 છે, શું કહે છે? નીચેના સમીકરણોના ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. ઉકેલ મેળવવા છે, કહેવાનો મતલબ એના જે ચલ આપેલા છે એ ચલની કિંમત મેળવવાની છે. તો જેની અંદર અલગ અલગ દાખલાઓ છે, આપણે એ દાખલાઓ જોઈશું. ચલો દાખલા નંબર 1 છે, તો શું કહે છે? 3x બરાબર 2x વત્તા 18. તો આગળ આપણે વાતચીત કરી ચૂક્યા કે ભાઈ એક જેવા જે અક્ષરો છે યા ચલ છે એમને એક બાજુએ લઈએ અને બીજા જે એના જેવા હોય તો એમને એક બાજુએ ભેગા કરીએ. તો અહીંયા જે છે તે 3x બરાબરની પેલી બાજુએ 2x વત્તા છે, અહીંયા કઈ નથી એટલે શું સમજી લેવાનું? વત્તા છે. તો આને બરાબરની હું આ બાજુ લાવીશ તો શું થશે? ઓછા 2x બરાબર 18 જે છે તે ત્યાંના ત્યાં જ રહેશે. હવે 3x માંથી 2x જાય, આપણને કદાચ x વાળું નવું લાગતું હોય તો આપણે 3 માંથી 2 જાય તો 1 વધે, તો 1x બરાબર 18, x બરાબર 18. શું મળ્યું? આ જે છે એનો ઉકેલ મળ્યો કહેવાશે યા એનો જવાબ પણ કહેવાય છે. એ જ રીતે દાખલા નંબર 2 ની અંદર જોઈશું તો 5t એક જેવા પદ જે છે એને ભેગા કરીએ, 5t બરાબરની આ બાજુએ લાવીએ તો ઓછા 3t બરાબર ઓછા 5 જે છે તે ત્યાંના ત્યાં જ છે. આને હું બરાબરની પેલી બાજુએ લઈ જઈશ તો અહીંયા ઓછા છે તો ત્યાં શું થઈ જશે? વત્તા. 5માંથી 3 જાય તો 2, ટીના ટી. અહીંયા ઓછા 5 વત્તા 3 તો શું થશે? ઓછા 2, બાદ બાકી થઈ જશે. હવે અહીંયા જે આ છે એ આની સાથે ટી જે છે 2 ની સાથે સહગુણકમાં છે, તો હું બરાબરની પેલી બાજુએ લઈ જઈશ તો શું થશે? ઓછા 2, અહીંયા ગુણાકારમાં છે તો ત્યાં શું થશે? ભાગાકાર. 2 2 જતા રહેશે તો શું વધશે? ટી બરાબર ઓછા 1 વધશે.
આ એનો ઉકેલ મળ્યો કહેવાય. બરાબર છે? આગળના દાખલો જોઈએ. ફરી 5x વત્તા 9 બરાબર 5 વત્તા 3x. તો એક્સ વાળા એક બાજુએ લઈએ અને સંખ્યા જે છે એને એક બાજુએ લઈ જઈએ. તો 5x ઓછા 3x, આને આ બાજુ લાયા બરાબરની, 5 જે છે ત્યાંના ત્યાં જ રાખ્યા છે, અહીંયા વત્તા છે તો આ બાજુ આવશે એટલે શું થઈ જશે? બરાબરની પેલી બાજુએ ઓછા, ઓછા 9. તો 5 માંથી 3 જાય તો 2x બરાબર 5 વત્તા છે ઓછા 9 છે તો બાદબાકી થશે અને ચિહ્ન હંમેશા મોટી સંખ્યાનું રહેશે, ઓછા 4. એક્સ બરાબર અહીંયા જે છે એક્સ બરાબર માઇનસ 4, આ બે જે છે અહીંયા ગુણાકારમાં છે તો અહીંયા આવશે એટલે શું થશે? ભાગાકારમાં. એક્સ બરાબર 2 દુ 4. શું મળ્યો ઉકેલ? એક્સ બરાબર માઇનસ 2 ઉકેલ મળ્યો. બરાબર છે? હવે જોઈએ દાખલા નંબર 4. તો શું છે? 4z. તો આપણે ઝેડ વાળા એક બાજુ ભેગા કરી લઈએ, ઓછા આ બાજુથી 2 ઝેડ બરાબર 6 જે છે ત્યાંના ત્યાં હતા, 3 ને હું આ બાજુ લાવીશ તો શું થશે? ઓછા 3. 4 માંથી 2 જાય તો 2 બરાબર 6 માંથી 3 જાય તો 3. ઝેડ બરાબર શું થશે? 3. અહીંયા બે જે છે એ ઝેડની સાથે સહગુણકમાં છે તો આ બાજુએ બરાબરની પેલી બાજુએ લઈ જઈએ તો એ થશે ભાગાકાર. તો આ એનો શું મળ્યો? ઉકેલ. બરાબર છે? એ જ રીતે આગળના દાખલાઓ. તો અહીંયા પણ જે ઉકેલ મેળવવાના છે તે ફરી પાછા આપણે એ જ રીતે 2x, x ને હું આ બાજુ લઈશ તો શું થશે? ઓછા છે તો વત્તા થશે, 14 જે છે ત્યાંના ત્યાં જ હતા અને આ જે છે એ ઓછા 1 છે તો આ બાજુ હું લાવીશ બરાબરની તો શું થશે? વત્તા 1, તો 2 2 ને 1 3x બરાબર 15, એક્સ બરાબર 15. આ 3 જે છે એ એક્સ ના સહગુણકમાં છે, જે બરાબરની આ બાજુ લાવતા ભાગાકારમાં જાય છે. એક્સ બરાબર 5 થાય, 3 પચા 15, જો 3 3 જતા રહ્યા તો 5 વધે, તો આ એક્સ નો જવાબ મળ્યો કહેવાય, ઉકેલ મળ્યો કહેવાય. બરાબર છે? એ જ રીતે દાખલા નંબર 6 ની અંદર 8x વત્તા 4. અહીંયા આ જે છે એને પેલા ગુણાકાર કરી લઈએ તો આનો આની સાથે ગુણાકાર શું થશે? 3x. આનો આની સાથે ગુણાકાર શું થશે? 3 ગુણ્યા ઓછા 3 વત્તા 7, તો 8x ઓછા 3x આ બાજુ લાવી દીધા. ઓછા 3 અને ચલો એનું એ જ રાખીએ, ઓછા 3 વત્તા 7 જે હતું એ આ બાજુ લાવ્યો તો શું થઈ ગયું? ઓછા 4. 5x ઓછા ઓછા બે નો થાય સરવાળો, પણ ચિહ્ન હંમેશા ઓછાનું જ રહેશે. તો 7 ઓછા 7 તો 5x બરાબર 7 માંથી 7 જાય 0, x બરાબર 0 ભાગ્યા 5, તો x બરાબર કિંમત શું મળશે? 0. કારણ કે અંશમાં 0 હોવાથી શું થઈ જશે? x નું મૂલ્ય 0 થઈ જશે. બરાબર છે. દાખલા નંબર 7. તો દાખલા નંબર 7 જે છે તે આને હું અહીંયા ભાગાકારમાં છે તો શું કરીશ? આ બાજુ લઈ જઈશ એટલે ગુણાકાર થઈ જશે. તો શું થશે? 5 ગુણ્યા x બરાબર 4 x 10. 5x આનો ગુણાકાર કરીએ તો 4x આનો ગુણાકાર પેલી બાજુ કરીએ અને વચ્ચે નિશાની શેની છે? સરવાળા, તો સરવાળો મૂકીશું. 4 ગુણ્યા 10 તો 10 ચોક 40. 5x x વાળા આ બાજુ લઈ દઈએ. 4x બરાબર 40 તો x બરાબર 40. શું મળ્યું? આ એનો ઉકેલ મળ્યો કહેવાય, એનો જવાબ મળ્યો કહેવાય. એ જ રીતે દાખલા નંબર 8 ની અંદર જોઈએ તો શું કહે છે? 2x ભાગ્યા 3. અહીંયા થોડુંક વધારે ધ્યાન રાખવું પડશે. 7x ભાગ્યા 15 વત્તા 3. આપણે જ્યારે સમય સંખ્યા અપૂર્ણાંક સંખ્યા જોઈએ ત્યારે હંમેશા લસા લેવાનો આગ્રહ રાખતા હતા. તો શું થશે? આના નીચે 3 છે તો વત્તા આના નીચે 3 નથી એટલે શું કરીશું? 3 લસા લઈશું તો ઉપર 3 વડે ગુણાશે 3. એ જ રીતે અહીંયા 7x, અહીંયા 15 છે તો અહીંયા 3ની નીચે 15 લખવા માટે લસા લીધો તો કેટલો થાય? 15 તારી 45.
બરાબર છે? અથવા તમે ક્રોસ ગુણાકાર પણ કરી શકો છો. તો બંને નીચે 3 છે, શું થશે? 2x વત્તા 3, એ જ રીતે 7x વત્તા 45 ભાગ્યા 15, બરાબર છે? હવે આને ચોકડી ગુણાકાર કરીએ, આને આ બાજુ ગુણીએ ને આને આ બાજુ ગુણીએ તો શું થાય છે? તો શું થાય છે? તો 15 2x વત્તા 3, એ જ રીતે 3ને હું આ બાજુએ ગુણી લઈશ, 3 7x વત્તા 45. તો 15 દુ, આ બંનેનો ગુણાકાર શું થાય? 30. 15 તરી 45. એ જ રીતે આનો ગુણાકાર 7 તરી 21x, અહીંયા ગુણાકાર શું થાય? 135. હવે x વાળા એક બાજુ ભેગા કરીએ તો 30x ઓછા 21x બરાબર 135, જ્યાં હતા ત્યાંના ત્યાં જ રાખ્યા છીએ. અને આ બાજુથી જે 45 છે પ્લસ છે, તો બરાબરની આ બાજુ લઈએ એટલે શું થઈ જશે? ઓછા. તો 30માંથી 21 જાય એટલે 9, અને x જે છે એના એ જ આવશે. કેટલા જાય? તો અહીંયા 35, 135માંથી 45 જાય એટલે 90. તો x બરાબર 90, આ બાજુ સહગુણકમાં છે, બરાબરની આ બાજુ આવશે એટલે આગળ પણ જોયું હતું, તો શું થશે? ભાગાકાર. તો 9 દાન 90, x બરાબર 10. શું મળે મૂલ્ય? X બરાબર 10. દાખલા નંબર 9 જોઈએ તો શું થાય છે? સીધો સીધો ગુણાકાર કરી દઈએ તો પણ ચાલશે, નહીં તો આગળ જે રીતે ગણો એ રીતે. તો લસા લઈએ, લસા આની નીચે નથી એટલે શું કરીશું?
2 3 વડે ગુણાશે, 5 ગુણ્યા 1, 3 ગુણ્યા 1. એ જ રીતે 26 ગુણ્યા 3, વાય ગુણ્યા 3, 3 ગુણ્યા 1, 3 દુ 6 એક્સ, 3 5 ભાગ્યા 3, 26 ભાગ્યા 3, 3 વાય. અહીંયા આપણે લખવામાં ભૂલ છે, કારણ કે બે ચલ આવી ગયા છે. તો અહીંયા ચલ જે છે એ શું છે? વાય છે. બે વાય તો કેટલા થાય? અને વાય કરી દઈએ તો 6 વાય. એ જ રીતે અહીંયા 3 વાય ભાગ્યા 3. તો હવે સરખા થઈ ગયા છે એટલે 3 6 વાય વત્તા 5, આ બાજુ 26 ઓછા 3 વાય 3, બંને બાજુ 3 3 છે એટલે શું થશે? નીકળી જશે. 6 વાય વત્તા 5 બરાબર 26 ઓછા 3 વાય. વાય વાળા એક બાજુ ભેગા કરીએ, 6 વાય બરાબરની આ બાજુ લો એટલે શું થશે? પ્લસ થશે. 26 જે હતા એ ત્યાંના ત્યાં જ છે. હું આને આ બાજુ લઈ જઈશ તો શું થશે? અહીંયા વત્તા છે તો અહીંયા ઓછા થશે. 6 ને 3 9, અહીંયા કેટલા વધશે? 21. વાય બરાબર 21 ભાગ્યા 9 બરાબર છે. તો 3 તરી 3 સીતા 3 3 ગયા એટલે કેટલા આયા? વાય બરાબર 7 ભાગ્યા 3. આ તમારો જવાબ આવ્યો. કયો? વાય બરાબર 7 ભાગ્યા 3 કે જે એનું મૂલ્ય મળ્યું. હવે તો દાખલા નંબર 10 જોઈએ.
શું કહે છે? 3m બરાબર 5m ઓછા 8 ભાગ્યા 5. તો 3m આમનામ રાખીશું, લસા લઈશું તો લસા કેટલો આવશે? 5m ગુણ્યા 5, 5 ગુણ્યા 1, 8 ગુણ્યા 1. કારણ કે અહીંયા 5 નથી એટલે 5 વડે ગુણ્યા છે તો ઉપર પણ 5 વડે ગુણવા પડશે. શું આવશે? 3m પાયો પાયો 25m 5 ઓછા 8, 3m 25m ઓછા 8 ભાગ્યા 5. હવે આ અહીંયા ભાગાકારમાં છે, અહીંયા બાજુ કોઈ છે નહીં એટલે ઉડી જશે નહીં. તો શું કરીશું? આને હું આ બાજુએ ગુણાકારમાં લઈ જઈશ. શેમાં? તો 3m આને ભાગાકારમાંથી બરાબરની પેલી બાજુ લઈ જઈએ એટલે ગુણાકારમાં. જે રીતે આપણે ગુણાકારમાં હોય અને બરાબરની આ બાજુ એટલે ભાગાકારમાં થાય, તો ભાગાકારમાં લઈ જઈએ તો શેમાં જાય? ગુણાકારમાં. ગુણ્યા 5 બરાબર 25m ઓછા 8, 5 તરી 15, 25m ઓછા 8. તો હું 8ને આ બાજુ લઈ દઈએ તો બરાબરની આ બાજુએ 8ને લઈએ એટલે પ્લસ થઈ જાય. તો 25m જે હતા ત્યાંના ત્યાં જ છે, હું 15ને આ બાજુ લાવ્યો છું, ઓછા 15m. તો શું થશે? 8m 10m. તો આને અહીંયા ગુણાકારમાં છે તો બરાબરની આ બાજુ તો શું થશે? ભાગાકાર. તો 8 ભાગ્યા 10 બરાબર એમ. તો 2 ચોક 8, 2 પંચા 10. તો તમારો એમ બરાબર કેટલો મળ્યો? 4 ભાગ્યા 5. આ તમારો જવાબ મળ્યો, બરાબર છે. અહીંયા આપણું સ્વાધ્યાય 2.1 પૂર્ણ થાય છે અને આવનાર ઉદાહરણો અને સ્વાધ્યાયો હવે પછીના વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ.